વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 અંતર્ગત ભારતીય જનતા પાર્ટી 22 Bharuch લોકસભા બેઠક દ્વારા Bharuch શહેરના કોલેજ રોડ સ્થિત આત્મીય ભવન ખાતે પ્રબુદ્ધ નાગરિક સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat ભાજપ પ્રદેશ સહપ્રવક્તા અને આર્થિક સેલના સંયોજક પ્રેરક શાહે શિક્ષક cell, CA cell, doctor cell, વેપારી સેલના માધ્યમથી ઉદ્બોધન કરતા પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કરી આગામી લોકસભા ચૂંટણીમાં મોદી સરકારના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના સાંસદ અને Bharuch બેઠકના ઉમેદવાર મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, મહામંત્રી નિરલ પટેલ સહિત અન્ય હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
લોકોની આશા અને આકાંક્ષાઓ પૂરી કરવા માટે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 એ જ્યારે આવશે તો એના માટે લોકોના સજેશન લેવા અને લોકોને શું આશા અને આકાંક્ષાઓ રહેલી છે એના આધારે ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ પત્ર બનશે. અને ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે કે જે કહે છે, કરે છે. અને લોકોને પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ, મોદી સાહેબની ગેરંટી ઉપર વિશ્વાસ છે અને એટલા માટે જ બે વખત પૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે અને આ ત્રીજી વખત પણ પૂર્ણ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે અને એનડીએની સાથે 400 સીટો પાર કરીશું એ વિશ્વાસ સાથે આજે ભારતીય જનતા પાર્ટી Bharuch જિલ્લા દ્વારા શિક્ષક cell, chartered accountant cell, doctor cell અને વેપારી સેલના માધ્યમથી પ્રબુદ્ધજનોનું એક પ્રબુદ્ધ સંમેલન કરવાનું આયોજન કરવામાં આવેલું છે.